દેવગઢ બારીયા નગરના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન સંપન્ન. વિસર્જન સ્થળે અશ્રુભીની આંખે શ્રીજીને વિદાય આપતા ભાવુક દ્રશ્યો સર્જાયા. દેવગઢ બારીયા શહેર સહિત જિલ્લામાં શ્રીજીની વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. બારિયા શહેરમાં બપોર બાદ શહેરના ભવ્ય પંડાલોમાં બિરાજમાન ગણેશજીની વિસર્જન યાત્રાનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડીજે પર શ્રીજીના ભક્તિસભર ગીતો સાથે પ્રારંભ થયો હતો, જે મોડે સુધી ચાલ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતાં પોલીસ તંત્રએ હાશકારો લીધો હતો. શ્રીજીની વિસર્જન યાત્રાના રૂટ પર સાંજ પડતા શ્રીજીની એક પછી એક સવારી નીકળતા શ્રીજીના દર્શન માટે શહેરના રાજમાર્ગો પર માનવ કીડિયારું ઉભરાયું હતું. વિસર્જન યાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિસર્જન યાત્રાના રૂટ પર પોલીસ તંત્ર દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.